તાજેતરમાં મુન્દ્રા પોલીસ દ્વારા એક ખૂબ જ મહત્વનું ડિટેક્શન કરવામાં આવ્યું છે જેમાં મુન્દ્રા પોલીસ દ્વારા એક આગવી અનોખી પહેલ કરવામાં આવેલી છે એમાં સોસાયટીના રહીશો અને સિક્યુરિટી ગાર્ડ્સને લઈને એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવેલું છે તમારી સુરક્ષા અમારો સંકલ્પ એ નામનું વોટ્સએપ ગ્રુપ છે અને એમાં વખતો વખત સૂચનાઓ આપવામાં આવતી હોય છે ખાસ કરીને જો કોઈ બંધ મકાન હોય તો એ એ વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખવાની સૂચના એમાં આપવામાં આવતી હોય છે ને એ સૂચના અનુસંધાને મુન્દ્રામાં ગો ગોકુલમ સોસાયટીમાં એક હરદેવ રાણા કરીને એક છે હરદેવસિંહ રાણા કરીને એ ત્યાંના સિક્યુરિટી ગાર્ડ છે એમણે ચૌદમી તારીખે મુન્દ્રા પોલીસને એક ઇન્ફોર્મેશન આપેલી કે ચૌદ ચડ્ડી બનિયન કરેલા ઈસમો ત્યાં એક સોસાયટીમાં એ સોસાયટીમાં ઘૂસેલા છે એને સીસીટીવી કેમેરામાં દેખાવ્યું એટલે એને પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસ તાત્કાલિક પહોંચી અને બે ઈસમો ભાગી ગયા પણ એક ઈસમો એમાં પકડાઈ ગયો અને એ ચડ્ડી ધારી ઈસમ હતો અને એની પછી પૂછપરછ કરવામાં આવી તો એણે શરૂઆતમાં પોતાનું નામ સુરેશ બતાવ્યું પછી સુનિલ બતાવ્યું એમ અલગ અલગ નામ બતાવતો હતો એ પછી એ ગુચકોપ ને બધા જેટલા પણ જે ગેજેટ્સ છે આપણી સરકાર શ્રીના જે પણ અવેલેબલ પેલા એ છે એમાંથી એની સર્ચ કરવામાં આવી અને પછી મધ્યપ્રદેશનો હોય એવું જણાયું એટલે મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે ખબર પડી કે મધ્યપ્રદેશની એક ચડ્ડી બન્યંધારી ગેંગનો આ મુખ્ય સરદાર છે અને કર્ણાટકની હલિયાલ જેલમાં એ બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ દરમિયાન એ જેલમાં હતો અને પછી ત્યાંથી ભાગી ગયેલો અને ત્યાંથી એ એ ગુનામાં પણ એ ભાગેડું હતું મધ્યપ્રદેશની અલીરાજપુર જે પોલીસ છે ત્યાંના એસપી સાહેબે એની પર પાંચ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરેલું છે અને આ લોકો અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ છે જેવા કે લૂંટ ચોરી ગરફોડ વાહન ચોરી એવા અસંખ્ય ગુનાઓમાં એ લોકો વોન્ટેડ છે જે સોસાયટીમાં આ ભાઈ આ લોકો ઘુસેલા એ સોસાયટીમાં એ વખતે તપાસ કરી તો એક ટાળું તૂટેલું હતું એક બંધ મકાનનું અને એના માલિકનો સંપર્ક કર્યો તો એમણે તપાસ કરી તો ચાલીસ હજાર રૂપિયા જેટલી રકમની એમાં ચોરી થયેલી જણાઈ અને એ આ લોકોએ જ કરેલી હતી એટલે એક બહુ મોટી ગેંગનો પર્દાફાશ મુંદ્રા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે હા હા હાલ પ્રાથમિક ઉત્પરઠમાં એ આ લોકો ખૂબ જ રીઢા ગુનેગાર છે જેમ કીધું કે પોતાનું નામ પણ એ બતાવતો નહોતો પણ એમની જે મોડસ ઓપ્રિયન્ટની જે ખબર પડી કે એ લોકો જે જાહેર જગ્યા જે સોસાયટીની બાજુમાં મોટું મેદાન કેવું હોય તો આ લોકો એ મેદાનમાં ચડ્ડી બનિયન ધારી હોય અને એ લોકો પછી એ મેદાનમાં જે ઝાડી હોય ને ત્યાં સુઈ રહે રાત્રે આઠ વાગે આવીને એકાદ વાગે બે વાગ્યા સુધી ત્યાં સુઈ રહે પછી બધા ઊંઘી જાય એવું લાગે એટલે પછી એ લોકો એ કોટ કૂદીને અથવા તો બીજી કોઈ રીતે એ સોસાયટીમાં એન્ટર થઈને જે કોઈ પણ બંધ મકાન હોય ત્યાં ચોરી કરતા હોય